જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ષષ્ઠ સ્કંદ અધ્યાય દસ. દધીચિ ઋષિના હાડકાના વજ્રથી ઇન્દ્રે વૃત્તાસુર સાથે યુદ્ધ કર્યું. શ્રી સુખદેવજી બોલ્યા, ઇન્દ્રને એમ કહી જગતનું રક્ષણ કરનારા ભગવાન શ્રી હરિ દેવતાઓના દેખતા ત્યાં અદૃશ્ય થયા. પછી હે ભરતવંશી રાજા, ભગવાનના કહેવા પ્રમાણે દેવોએ અથર્વવેદ જાણનારા મહર્ષિ દધીચી પાસે તેમના શરીરની માગણી કરી. એટલે તે ઋષિ પ્રસન્ન થઈ જાણે હસતા હોય તેમ આ પ્રમાણે બોલ્યા, હે દેવો, પ્રાણીઓને મૃત્યુ સમયે મૂર્છા ઉપજાવનારું જે દુઃખ થાય છે તે તમે શું નથી જાણતા? દરેક જીવ જીવવાની ઈચ્છાવાળો હોય છે અને દરેકને પોતાનું શરીર સૌ કરતાં ઈષ્ટ અને ઘણું વહાલું હોય છે. તે શરીરની કદાચ વિષ્ણુ ભગવાન માગણી કરે તો પણ કોણ આપવા ઉત્સાહ કરે? દેવ બોલ્યા, હે બ્રહ્મન, તમે કહો છો તે સત્ય છે, પણ તમારા જેવા મહાપુરુષો કે જેમના કર્મને પવિત્ર યશવાળા પુરુષો પણ વખાણે છે અને જેઓ પ્રાણીઓ પર દયાવાળા હોય છે, તેઓનું શું તજવું મુશ્કેલ છે? લોકો તે કેવળ સ્વાર્થપરાયણ છે, બીજાના દુઃખને તે જાણતા નથી, કારણ કે બીજાના દુઃખને જો જાણતા હોય તો તેવી માગણી કરે જ નહીં. તેમજ દાતા પુરુષ પણ લોકોએ માગેલું આપવા જો સમર્થ હોય તો કદી ના પાડે નહીં. દધીચિ ઋષિ બોલ્યા, તમારી પાસેથી ધર્મ સાંભળવાની ઈચ્છાથી મેં તમને ના પાડી હતી, પણ હવે કોઈ પણ સમયે અવશ્ય મને છોડનારા આ મારા પ્રિય શરીરને હું તજું છું. હે દેવો, જે પુરુષ અવશ્ય નાશ પામનારા પોતાના શરીરથી પ્રાણી પર દયા કરી ધર્મ તથા યશ મેળવવા ઈચ્છતો નથી, તે સ્થાવર પ્રાણીઓનો પણ શોક કરવા યોગ્ય છે. જે આત્મા બીજા પ્રાણીઓના શોકથી પોતે શોક કરે છે અને બીજા પ્રાણીઓના આનંદથી પોતે આનંદ પામે છે, તે જ અવિનાશી ધર્મ છે અને તેવા જ ધર્મને પવિત્ર યશવાળા પુરુષોએ સેવ્યો છે. અહો દીનતાની વાત છે, અહો ખેદની વાત છે કે મનુષ્ય કેવળ કાગડા કૂતરાનું ભક્ષ, ક્ષણભંગુર અને આત્માને નિરુપયોગી એવા ધનને, સ્ત્રી, પુત્રાદિ તથા પોતાના શરીરથી પરોપકાર કરતો નથી. શ્રી સુખદેવજી બોલ્યા, આવો નિશ્ચય કરી અથર્વ વેદના જાણનારા દધીચી ઋષિએ ભગવાનને પરબ્રહ્મ વિશે પોતાના આત્માને એક કરી શરીર છોડ્યું. તેમણે ઇન્દ્રિયો, પ્રાણ, મન તથા બુદ્ધિને વશ કર્યા, તત્પુરુષનો તત્વસ્તુનો સાક્ષાત્કાર કર્યો અને સર્વ બંધનોનો નાશ કરી પરમ યોગનો આશ્રય કર્યો. તેથી શરીર મરણ પામ્યું તે જાણ્યું ન હતું. પછી ભગવાન તેજથી યુક્ત થઈ બળવાન બનેલા ઇન્દ્ર દધીચિ ઋષિના હાડકામાંથી વિશ્વકર્માએ બનાવેલું વ્રજ ઉગામી સર્વ દેવગણોથી વીંટાઈ એરાવત હાથી પર શોભવા લાગ્યો.
તે વેળા મુનિગણો તેની સ્તુતિ કરતા હતા ને જાણે ત્રિલોકીને તે હર્ષ ઉપજાવતો હોય તેવો જણાતો હતો. હે રાજન, ક્રોધાયમાન થયેલા રુદ્ર જેમ કાળ સામે ચડાઈ કરે તેમ અસુર સૈન્યોના સેનાપતિઓથી વીંટાયેલા વૃત્તાસુરને કાપી નાખવા ઇન્દ્રે તેની સામે બળપૂર્વક ચડાઈ કરી. પછી પહેલા ચાર યુગમાંના ત્રેતા યુગના આરંભમાં નર્મદા નદીને કિનારે દેવતાઓનું અસુરો સાથે મહાભયંકર યુદ્ધ થયું. હે રાજન, રુદ્રો, વસુઓ, આદિત્યો, અશ્વિની કુમારો, પિતૃઓ, અગ્નિઓ, વાયુ, ઋભુઓ, સાધ્યુ તથા વિશ્વદેવો સાથે વ્રજ ધારણ કરતા દેવપતિ ઇન્દ્રને પોતાની શોભા વડે પ્રકાશતો જોઈ વૃત્તાસુર વગેરે અસુરો યુદ્ધમાં સહન કરી શક્યા નહીં. નમુચી, સંબર, અનર્વા, દ્વિમૂર્ધા, ઋષભ, અંબર, હયગ્રીવ, શંકુશિરા, વીર્યચિતિ, અયોમુખ, પુલોમા, વૃષપર્વા, પ્રહેતિ, હેતિ, ઉત્કલ અને બીજા દૈત્ય દાનવો, યક્ષો તથા સુમાલી અને માલી વગેરે હજારો રાક્ષસોએ સુવર્ણના સાજ સજી મૃત્યુ પણ જેની સામે ન થઈ શકે એવી ઇન્દ્રની સેનાના અગ્રભાગને અટકાવ્યો. પછી તે ઉદ્ધત અસુરો લગારે ગભરાયા વિના સિંહ જેવો શબ્દ કરી સામે ગર્જના કરવા લાગ્યા અને ગદાઓ, પરિઘો, બાણો, ભાલાઓ, મુદગરો, તોમરો, ત્રિશૂલો, ફરસીઓ, તલવારો, શતઘ્નીઓ તથા ભૂંસુડીઓ વગેરે શસ્ત્રો અને અશસ્ત્રોનો દેવો ઉપર ચારે તરફથી વરસાદ વરસાવવા લાગ્યા. એ સમયે આકાશમાં વાદળથી જેમ નક્ષત્રો દેખાતા બંધ થાય તેમ ચો તરફથી ઉપરા ઉપરી પડતા બાણોના સમુદાયથી દેવતાઓએ એવા ઢંકાઈ ગયા હતા કે જેથી દેખાય પણ નહીં. પરંતુ તે શસ્ત્રો તથા અસ્ત્રોની વૃષ્ટિના સમૂહો દેવોના સૈનિકો સુધી પહોંચવા પણ ન હતા, કારણ કે ઝડપદાર હાથવાળા દેવો આકાશમાં જ તેઓના હજારો ટુકડા કરી નાખતા હતા. આ રીતે યુદ્ધ કરતા અસુરોની પાસે અસ્ત્રો તથા શસ્ત્રોનો જથ્થો ખૂટ્યો એટલે તેઓએ દેવોના સૈન્ય ઉપર પર્વતોના શિખરો, વૃક્ષો તથા પથ્થરોનો વરસાદ વરસાવવા માંડ્યો, પણ દેવોએ પ્રથમની પેઠે તેઓને પણ કાપી નાખ્યા. એ રીતે શસ્ત્રો તથા અસ્ત્રોના સમૂહો વૃક્ષો, પથ્થરો તથા અનેક પર્વતોના શિખરોથી પણ ઇન્દ્રના સૈનિકોને ઘાયલ ન થયેલા અને ક્ષેમકુશળ જોઈ વૃત્તાસુર જેઓનો સ્વામી હતો એવા તે અસુરો ત્રાસ પામ્યા. જેમ ક્ષુદ્ર મનુષ્યોએ કહેલી અમંગળ કઠોર વાણી મહાપુરુષો વિશે કેવળ નિષ્ફળ થાય છે, તેમ ભગવાન શ્રીકૃષ્ણ જેમના તરફ અનુકૂળ હતા એવા તે દેવગણો ઉપર દૈત્યોએ જે પ્રયાસો કર્યા તે સર્વ નિષ્ફળ થયા.
એમ પોતાના પ્રયાસને નિષ્ફળ જોઈ શ્રી હરિના અભક્ત અસુરોનો ગર્વ યુદ્ધમાં નાશ પામ્યો, કેમ કે તેનું ધૈર્ય દેવોએ કર્યું હતું. જેથી તેઓએ પોતાના સ્વામીને યુદ્ધમાં મોખરે છોડી નાસી જવા મન કર્યું. એટલે મનસ્વી અને વીર વૃત્તાસુરે પોતાના અનુયાયી અસુરોને પણ જેમ નાશ નાસતા જોઈ તેમજ તીવ્ર ભયથી પલાયન કરી ગયેલા સૈન્યમાં ભંગાણ પડેલું જોઈ ખડખડાટ હસીને આવું વચન કહ્યું હતું. પુરુષોમાં મહાવીર તેમણે સમયને યોગ્ય અને મનસ્વી પુરુષોને રૂચે તેવી વાણી કહી. હે વિપ્રચિતિ, હે નમુચી, હે પુલોમા, હે હય, હે અનર્વા, હે સંબર, તમે મારું વચન સાંભળો. જન્મેલા પ્રાણીનું મૃત્યુ તો અવશ્ય છે જ. તે મૃત્યુનો આ જગતમાં કોઈ પ્રકારે ઉપાય થઈ શક્યો નથી. તો મૃત્યુથી આ લોકમાં યશ અને સર્વલોક જો મળતો હોય તો કયો પુરુષ તે ઉત્તમે મૃત્યુ ન સ્વીકારે? આ જગતમાં બે મૃત્યુ શાસ્ત્રમાં દુર્લભ માન્યા છે. એક તો બ્રહ્મ ધારણાથી શરીર તજવું અને બીજું રણભૂમિમાં મોખરે જઈ પાછી પાની કર્યા વિના શરીર છોડવું તે છે. Shreemad Bhagwat Mahapuran ષષ્ઠ સ્કંદ અધ્યાય દસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.